રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ 118 ટકાથી વધુ વરસાદ વરસ્યો છે. રાજ્યમાં કેટલાક તાલુકાઓમાં 150 ટકાથી વધુ વરસાદ છે. સૌથી વધુ કચ્છમાં વરસ્યો છે 183 ટકાથી વધુ વરસાદ. પણ હજી પણ કેટલાક તાલુકાઓ એવા છે કે જ્યાં વરસાદની ઘટ જોવા મળી રહી છે. રાજ્યના કુલ 24 તાલુકામાં 75 ટકાથી પણ ઓછો વરસાદ છે. તો કયા એવા તાલુકા છે કે જ્યાં ઓછો વરસાદ છે ને અત્યાર સુધી ક્યાં કેટલો વરસાદ થયો છે અને ક્યાં એવા તાલુકા છે કે જ્યાં હજી પણ વરસાદની ઘટ છે? ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજીશું ક્યાં કેટલો વરસાદ થયો છે. તો ક્યાં કેટલો વરસાદ થયો છે? તો ઉત્તર ગુજરાતમાં 98.73% વરસાદ અત્યાર સુધીનો થયો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતમાં 115.1% વરસાદ થયો છે અત્યાર સુધીનો. ક્યાં કેટલો વરસાદ છે તેના આંકડાઓ જે સામે આવ્યા છે અત્યાર સુધીના આપણે વાત કર્યા છે. દક્ષિણ ગુજરાતમાં 120.70% વરસાદ વરસી ગયો છે. સૌરાષ્ટ્રમાં 126.82% વરસાદ છે અને સૌથી વધારે કચ્છમાં 183.11% વરસાદ નોંધાયો છે. આ તો થઈ કે સૌથી વધારે વરસાદ હતો એની વાત કરી, પણ હવે ક્યાં ઓછો વરસાદ છે? તો અમીગઢ છે, તેમાં 72% વરસાદ અત્યાર સુધીનો નોંધાયો છે. ત્યારબાદ ડીસા છે, ડીસામાં 70% જ વરસાદ અત્યાર સુધીનો વરસી ગયો છે. દિયોદર છે, ત્યાં પણ વરસાદની ઘટ છે, 74% વરસાદ અત્યાર સુધી દિયોદરમાં નોંધાયો છે. ત્યારબાદ વાત કરીએ સુઈગામમાં 72%, થરાદમાં 67%, વાવ તાલુકો છે તેમાં 46% વરસાદ વરસ્યો છે. વડાલી તાલુકો છે તેમાં 71% વરસાદ અત્યાર સુધીનો વરસ્યો છે. એટલે વરસાદની જે ઘટ છે એ તાલુકાઓની આજે આપણે વાત કરી રહ્યા છે. જ્યાં વરસાદ વધુ છે તેની તો આપણે વાત કરી, પરંતુ આ જે તાલુકાઓ છે કે જ્યાં વરસાદની હજી પણ ઘટ છે. ધનસુરામાં 66% વરસાદ અત્યાર સુધી વરસ્યો છે. ત્યારબાદ ગાંધીનગરમાં 73% વરસાદ વરસ્યો છે, ઓછો છે, ઘટ છે વરસાદની આ તાલુકાઓમાં. લખતરમાં 67% છે, લીંબડીમાં 63% વરસાદ, વિંછિયામાં 70% અને ગીર ગઢડામાં 74% વરસાદ અત્યાર સુધીનો છે. એટલે વરસાદની થોડી એવી ઘટ છે એવા તાલુકાઓ છે કે જેની આપણે વિગતો તમને આપીએ છીએ. ઉનામાં 65% વરસાદ વરસ્યો છે, ધારીમાં 73%, જાફરાબાદમાં 57%, લાઠીમાં 74% વરસાદ. જે તાલુકા એવા છે કે જ્યાં હજી સુધી પણ સારો વરસાદ નથી થયો, વરસાદની ઘટ જોવા મળી રહી છે. ત્યારબાદ સાવરકુંડલામાં 63%, ભાવનગરમાં 69% અને જેસર તાલુકો કે જ્યાં અત્યાર સુધી 56% વરસાદ થયો છે. ત્યારબાદ બરવાડામાં 65% થયો છે, રાણપુરમાં 68% વરસાદ થયો છે. આ એવા તાલુકા છે કે જ્યાં 100%ની અંદર વરસાદ થયો છે, એટલે પૂરેપૂરો વરસાદ.